ઓલિમ્પિકમાં ભારત માટે આજે મહત્વનો દિવસ. નીરજ ચોપડા આજે જ્વેલિન થ્રોની ફાઇનલમાં ઉતરશે. નીરજ ચોપડા પાસે ભારતને ગોલ્ડ મેડલની આશા છે. રિયો ઓલિમ્પિકમાં નીરજ ચોપડા ગોલ્ડ જીત્યો હતો. હાલમાં નીરજ ચોપડા શાનદાર ફોર્મમાં ચાલી રહ્યો છે. ક્વોલિફિકેશન રાઉન્ડમાં 89.34 મીટરનો થ્રો કર્યો હતો. હોકીમાં આજે ભારતીય ટીમ બ્રોન્ઝ મેડલ માટે રમશે. તો નીરજ ચોપડા જ્વેલિન થ્રોમાં આજે ફાઇનલમાં ઉતરશે. ભારતીય સમય પ્રમાણે રાત્રે 11 વાગીને 50 મિનિટે જ્વેલિન થ્રોની રમત રમાવાની છે, જેમાં નીરજ ચોપડા જે છે ગોલ્ડ માટે આજે થ્રો કરશે. અગાઉ 89.34 મીટરની સાથે જ થ્રો ફેંક્યો હતો અને ફાઇનલમાં પ્રવેશ કર્યો.